નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ગુરુ એજ ધર્મ છે. કેમ કે આપણે ગુરુને જ ધર્મ કેમ કહીએ છીએ? તો ગુરુનો કોઈ સમાજ હોતો નથી, ગુરુનો કોઈ સંપ્રદાય હોતો નથી, ગુરુની કોઈ જ્ઞાતિ હોતી નથી. એટલે કે ગુરુ હિન્દુ નથી, ગુરુ મુસ્લિમ નથી, ગુરુ શીખ નથી, ગુરુની કોઈ વર્ણ નથી, ગુરુનું કોઈ કોમ નથી, કુળ ગોત્ર ગુરુનું હોતું નથી. ઠીક છે, ગુરુનું શરીર પાંચ તત્વથી બનેલું હોય છે અને એ શરીર પરિવર્તન કરે છે. શરીરને જ બાલ્યાવસ્થા, યુવાની અને વૃદ્ધાવસ્થા આવે છે અને છેવટે શરીર નાશ પામે છે. એટલે ગુરુ શરીરધારી હોવા છતાં પણ ગુરુ શરીરના બંધનમાં નથી. શરીરનું પરિવર્તન થવાથી ગુરુનું પરિવર્તન થતું નથી, કેમ કે ગુરુ પોતે શરીરથી મુક્ત હોય છે. જેવી રીતે આપણે લીલું નાળિયેર અને સૂકા નાળિયેરને જોઈએ છીએ, આ બંને નાળિયેરમાં ફરક છે. કેમ કે નાળિયેરની ઉપરની કાછલી તે નાળિયેરનું શરીર છે અને લીલું નાળિયેરને તે શરીર સાથે ચોંટેલું હોય છે. અને જ્યારે આપણે લીલા નાળિયેરને તોડીએ છીએ ત્યારે અંદરનો ગર્ભ પણ નાળિયેરની કાસલી સાથે જોડાયેલો રહે છે. તો આ છે સંસારી. પરંતુ તમે સુકાઈ ગયેલા નાળિયેરને તોડો તો તેનું શરીર તૂટી જાય છે, પરંતુ અંદરનો ગર્ભ, અંદરનો ગોળો સહી સલામત આખોને આખો બહાર નીકળી જાય છે, કેમ કે તેના અંદરથી પાણી સુકાઈ ગયું હોય છે. એવી જ રીતે જો શરીર હોવા છતાં પણ શરીર નથી, જે દેહ હોવા છતાં પણ વૈદેહી છે અને જેને જાણી લીધું કે હું શરીર નથી, ત્યારે જ તેમના અંદર રહેલું વિષય વાસના, મોહ, લોભ, અહંકાર, રાગ, દ્વેષ, દ્વૈતભાવ રૂપી પાણી સુકાઈ જાય છે અને તે ગુરુ એક સૂકા નાળિયેરના જેવા બની જાય છે. ત્યારે તે શરીરને ફક્ત વસ્ત્ર જ ધારતા હોય છે અને પોતે સતલોકના માલિક બની ગયા હોય છે. એટલે જ ગુરુનો એક જ ધર્મ હોય છે, સત્ય સનાતન. એ જ પરમાત્મા છે અને એ જ ધર્મ છે. કેમ કે સ્વયં પરમાત્માની લાલીથી ગુરુ રંગાઈ ગયા હોય છે. એટલે જ તો ગુરુની નજરોમાં કંઈ જ ભેદભાવ હોતો નથી અને પોતે જ એક મહાગંગા બની જાય છે. તો આપણે જોઈએ છીએ કે ગંગામાં ભલે અમીર હોય, ગરીબ હોય, પાપી હોય, પુણ્યશાળી હોય, સજ્જન હોય, શૈતાન હોય કે પછી વિષય વાસનાનો ભરેલો માણસ હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, તો ગંગા કોઈની સાથે નફરત કરતી નથી. દરેકને એક સરખો જ પ્રેમ આપે છે. એવી જ રીતે દરેકને અંદર સ્નાન કરાવે છે. એવી જ રીતે ગુરુના અંદર પણ પ્રેમ, દયા, કરુણા અને કલ્યાણની જ ભાવના પડેલી હોય છે. પરંતુ બહારની ગંગા ફક્ત તમારા શરીરની ગંદકીને જ દૂર ધુવે છે, ત્યારે ગુરુની ગંગા તમારા અંદર પડેલી વિષય વાસનાની ગંદકીને ધોવે છે. તમારા ચિત્તને ચમકીલું બનાવે છે. ત્યારે જ તે ચિત્તમાં આત્માનો પ્રકાશ પડે છે અને પોતે પોતાને જાણી લેશે. એ જ ટાઈમે ગુરુની કૃપાથી તમારા અંદર રહેલું વિષય વાસનાનું પાણી સુકાઈ જાય છે અને તમે પણ સૂકા નાળિયેર જેવા થઈને દેહ હોવા છતાં પણ વૈદેહી બની જાઓ છો, વૈદેહી થઈ જાઓ છો. અને વૈદેહીપણું એ જ મહાધર્મ છે. એટલે જ ગુરુ એજ ધર્મ છે. તો સંસાર છૂટી જાય છે. તો સંસાર એ ધર્મ નથી. ધર્મ અખંડ છે, ધર્મનું કોઈ બંધન નથી, ધર્મ અસીમ છે, ધર્મની કોઈ સીમા નથી, ધર્મ અચ્યુત છે, સંસાર ચ્યુત છે. તો જેના શરીર અંદરથી હું શરીર નથી અને હું ફક્ત અસીમ છું, હું અગાધ છું, જેની કોઈ સીમા નથી, જેનો કોઈ તાગ મેળવી શકતું નથી, આ પરિસ્થિતિ પર જે પહોંચી ગયો જે પુરુષ, એ જ સત્ય સનાતન ધર્મ છે. અને ગુરુ ત્યાં પહોંચેલા પુરુષ હોય છે, એટલે જ ગુરુને ધર્મ કહેવાય છે. બીજું કે ગુરુના સાનિધ્યમાં જતો ગુરુ તમને પણ ધર્મ બનાવી દે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.